ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બેડા ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપરથી ટાટા ટ્રક ગાડીમાં કોલસાની આડશમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી બનાસકાંઠા એલસીબી. એલસીબી પોલીસ સ્ટાફના માણસો સાથે ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મીઠા ગામ તરફથી ટાટા કંપનીની ટ્રક ગાડી જેનો નંગ RJ 19 GD 1687, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી આવી રાધનપુર તરફ જનારા છે. જે હકીકત આધારે ભાભર રાધનપુર ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી, જેમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી બિયર બોટલ નંગ 1157, કિંમત 1,38,000નો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ગાડી કિંગ રૂપિયા 10 લાખ તથા લિગ્નાઇટ કોલસો આશરે 20 ટન કિંમત રૂ 60,000 સહિત કુલ કિંમત રૂપિયા 11,90,000ના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક આરોપી અજાણ્યા ઈસમ તથા ગાડી માલિક સુનિલ બાબુલાલ બિશ્નોઈ, રહે ચાંપાબેરી, બામરલા, સેડવા, બાડમેર, રાજસ્થાન વિરુદ્ધ માંગ ગુનો નોંધી ભાભર પોલીસ સ્ટેશન ખાતે the Gujarat prohibition act મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.